પારડી પાલિકાની સામાન્ય સભામાં GST રિફોર્મ્સના સમર્થનમાં કોંગ્રેસના સભ્યોએ વાંધો ઉઠાવ્યો. બાઇકના રૂપિયા 1000, થ્રીવ્હીલરના 1500, કારના 2500, ભારે વાહનોના 7000નો RTO દ્વારા આવેલ વાહન વેરાનો મુદ્દો ગાજ્યો. વિરોધ પક્ષના સભ્યોએ વિવિધ બાબતોમાં પ્રશ્ન ઉઠાવતા સભા ફરી 3 કલાકથી વધુ સમય સુધી લાંબી ચાલી. પારડી નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ મળી હતી, જેમાં કારોબારી સમિતિમાં લેવાયેલા વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સાથે GST રિફોર્મ્સના સમર્થનમાં ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના પાંચ સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ સર્વાનુમતે ભાજપના સદસ્યોએ ઠરાવ મંજૂર કર્યો હતો. પારડી નગરપાલિકાની સામાન્ય સભા આજરોજ પ્રમુખ ચેતન નાયકના અધ્યક્ષસ્થાને ચીફ ઓફિસર બીબી ભાવસાર, ઉપપ્રમુખ ફાલ્ગુની ભટ્ટ, કારોબારી અધ્યક્ષ ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ તથા સભ્યો હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સામાન્ય સભાની કાર્યવાહી નોંધને સભામાં બહાલી આપવામાં આવી હતી, જે ચર્ચામાં વિરોધ પક્ષના કોંગ્રેસના બિપિન પટેલે વિવિધ બાબતોમાં પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેને લઈ 3 કલાકથી વધુ સમય સુધી સભા લાંબી ચાલી હતી. બીજી તરફ સરકારના નેક્સ્ટ જનરલ GST રિફોર્મ્સના સમર્થનમાં ભાજપના સદસ્યોએ ઠરાવ કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, ત્યારે કોંગ્રેસના બિપિન પટેલ સહિત પાંચ સદસ્યોએ GST રિફોર્મ્સના વિરોધમાં વાંધો નોંધાવ્યો હતો. 6 માસિક હિસાબો આવનારી સામાન્ય સભામાં મંજૂર કરવા માટે પ્રમુખે સૂચના આપી હતી, જ્યારે કારોબારી સભામાં કાર્યવાહી નોંધ સભામાં વંચાણે લઈ બહાલી આપવામાં આવી હતી અને સર્વાનુમતે વિકાસના કામો જે કારોબારી સભામાં ઠરાવ કરવામાં આવ્યા હતા, જેને સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. કોંગ્રેસના સભ્ય બિપિન પટેલે આકારણી મુદ્દે પ્રશ્નો ઉઠાવ્યા હતા, જેમાં લાંબી દલીલો ચાલી હતી. તેમજ કોંગ્રેસના સભ્ય પરવેશ તાઈએ દિવાળીના તહેવારમાં બજારમાં મંડપોને લઈ ટ્રાફિક મુદ્દે પ્રશ્નો ઉઠાવ્યા હતા. નગરપાલિકા સભાખંડનું નામ સ્વર્ગસ્થ ગજાનન ગાંધાભાઈ પટેલનું નામ બદલીને નવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રાખવા મુદ્દો આવ્યો હતો. કચરા નિયમિત ઉચકવા બાબતે પ્રશ્નો ઉઠાવ્યા હતા અને RTO દ્વારા આવેલ પારડીનગરમાં વાહન વેરામાં બાઇકના રૂપિયા 1000, રિક્ષા થ્રી વ્હીલરના રૂપિયા 1500, કારના રૂપિયા 2500 તથા ટ્રક, ટ્રેક્ટર સહિત ભારે વાહનોના રૂપિયા 7000નો વાહન વેરોનો મુદ્દો ગાજ્યો હતો. તેમજ પારડી પશ્ચિમ વિભાગમાં પીવાના પાણીનો ફોર્સ ધીમો આવવાથી નવા મોટા પાઇપ નાખવા બાબતે વિચારણા કરવામાં આવ્યા હતા, ત્યારે ફરી પાલિકાની સામાન્ય સભા કલાકો સુધી ચાલી હતી.
સ્પષ્ટ કહેવા માંગુ છું. આ એ લોકોની મિલી ભગતનું પરિણામ છે, એ લોકોની કટકીનું પરિણામ છે કે આખું બોર્ડે ભોગવવાનું આવે છે.
બીજી બધી આકારણી મારી થઈ ગઈ છે, કોઈ અરજી મારા પાસે પેન્ડિંગ પડી નથી.
પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજી તારા પર ક્યારે આવી?
તો એની બધી નિકાલ થઈ ગયો.
કેટલો સમય થયો?
એક અઠવાડિયું થયું છે ખાલી.
એક અઠવાડિયું થયું.
હા, તે આવવાના.
સાહેબ, કઈ વાંધો નહીં.
ખર્ચો કર્યો, બરાબર છે, આપણે પ્રજાએ, તો એ પ્રજાના પૈસે થયેલા ખર્ચાનો હવે જવાબદાર કોણ? કોણ જવાબદાર? કે તમે તો 8 લાખ એટલે 10 લાખ રૂપિયા ટાંકી બનાવવાની પર 5 લાખ
પરમ દિવસે અમે પાંચ છ સભ્ય કારોબારીના ચેમ્બરમાં બોલાવીને બી તમને પૂછ્યું, પણ તમે કીધું બતાવો, પણ તમે પછી એનો બી કંઈ જવાબ આપ્યો નહીં તમારો.
અમને આજે એમ જવાબ આપો છો કે સાહેબે ના પાડી છે, તો અહીંયા બે સાહેબ છે, એક પ્રમુખ સાહેબ છે ને એક સીઓ સાહેબ છે. મને અહીંયા સભામાં બતાવો કે કયા સાહેબે ના પાડી છે.
પણ એમાં નહીં પડીને પણ હું કહું છું કે 50 લાખ રૂપિયા જો એ મશીનરીને આપ્યા છે ને, કોઈ વાંધો નહીં મળે, વસ્તુ આવી છે. હજુ તો એ ચેક કરવાનું બાકી છે કે આ મશીનરી તમારી કંપનીમાંથી 87 લાખ રૂપિયાની આવી છે, તો ભાઈ આની કંપનીમાંથી કેટલા રૂપિયાની આવતી છે? લીધો.
બરાબર છે? હું એમ પૂછું કે આ જે બોર્ડમાં છે ને, ખરેખર તો આમાં કેટલા જણના વસ્તુની ખબર હશે? ખબર છે કોઈને?
તમારે એ તમારે
માહિતી આપો તો ખબર પડે ને.
હું તમને બધા વિડીયો ને ફૂટેજ ને બધે આપીશ.
બીજી નગરપાલિકાના ફાળામાં છે. એ મુજબ વહીવટ શાસનમાં ઠરાવ કરીને 8 કામો જે લેવામાં આવેલા છે એનું સ્થળ નિરીક્ષણ અને જે કંઈ કાર્યવાહી થઈ છે.
આપે તો આ એવી રીતના કંઈક ઠરાવ પાસ કરીએ આપણે ને મંડપ જે પાડે છે કેટલા સ્ક્વેર ફૂટનો પડે છે ને એમાં આપણે નગરપાલિકાના એક વેરો બી નક્કી કરીએ કે બેન, 3 નંબર અને 4 નંબરમાં ખાસ કરીને છે, તો એમાં કંઈક એવું પાસ કરો કે જે બી માણસે મંડપ બહાર પાડવો હોય તો એ બધાથી પહેલાં તો નગરપાલિકાની પરમિશન લઈ ને પરમિશન લેવા આવે તે ટાઈમે નગરપાલિકા ચકાસણી કરે કે એના ડોક્યુમેન્ટ શું હોવા જોઈએ.
કોઈ બી કર્મચારી, જો હવેથી મને એવો જવાબ મળ્યો છે કે ના પાડી છે, કોઈ પણ સદસ્યને અહીંયા અધિકાર છે બધી વસ્તુ જાણવાનો. આપણે અહીંયા લોકોએ ચૂંટીને મોકલાવેલા છે, તો લોકોને અમારે જવાબ આપવાના છે, તો અમને પણ જાણ. આ કોઈ બી ડિપાર્ટમેન્ટની વાત છે, હા, ખાલી એકાઉન્ટની નહીં. ને તમને તો ખાસ, કેમ કે તમે ટ્રેઝરીમાંથી આવો છો, તમને અનુભવ છે, તો તમે મને કહો કે જ્યારે તમે અમારી પાસે એક એક રૂપિયાનો હિસાબ માંગ્યો તો તમને ખબર નથી કે સરકારી સંસ્થામાં કેવી રીતના હિસાબ અપાય? આમાં જે તમે આપેલા
તું સાંભળે જ નહીં યાર, તને જવાબ કઈ રીતે મળવાનો? તારા સવાલનો જવાબ તને આપું ને. ગત સામાન્ય સભાની મિનિટ્સ તું કાઢ, એના અંદરમાં એવું લખાયેલું છે કે આ લક્ષ્મી ઉદ્યાનના અંદરમાં આ રસ્તો મંજૂર કર્યો. સમજી લે, એ રસ્તો દાખલા તરીકે 3 લાખ રૂપિયાનો બન્યો. તો મેં તને એ જ કહેવા માંગુ છું, તું નહીં મળે, મેં નહીં મળે, 65 લાખનો ગાર્ડન તોડી નાખ્યો. હવે એની મંજૂરી કોણ આપવાનો? તું આપવાનો, આ કોણ આપવાનો, મેં આપવાનો, આપણે આપવાના, રસ્તો બનાવવાનો. પણ મેં તને એ જ કેમ ભાઈ કે જે આપણી બોડીમાં નહીં મળે, જે તોડીને ભાંગીને 65 લાખ રૂપિયાનો ખર્ચો તમે કરી નાખ્યો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.